ભરૂચના ઉમરાજ ગામની આકાંક્ષા નગરી ખાતે 40 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા રોડ અને ડ્રેનેજ લાઇનના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચની ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલા આકાંક્ષા નગરી સોસાયટીના ડ્રેનેજ અને સીસી રોડનું રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. 40 લાખના ખર્ચે નિર્માણ પામેલા બંને પ્રકલ્પનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નિશાંત મોદી તેમજ ગામના આગેવાનો અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગનું નિર્માણ થતાં સ્થાનિકોએ પણ રાહત અનુભવ્યો હતો.
આજે ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલી આકાંક્ષા નગરી સોસાયટીમાં 40 લાખ રૂપિયાના ખર્ચે ડ્રેનેજ અને સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખૂબ સિમ્પલ કાર્યક્રમથી આ આજે લોકાર્પણ થયું છે. ગઈકાલ રાતથી આજ આખો દિવસ હેવી રેનના કારણે ભરૂચમાં આજે કેટલીક કમનસીબ ઘટનાઓ બની છે. દાંડિયા બજારમાં એક યુવકનું મૃત્યુ થયું છે. મોહમ્મદપુરાથી એપીએમસી રોડ ઉપર ઝાડ પડવાથી એક વ્યક્તિને સખત ઈજાઓ થઈ છે, એની સારવાર ચાલુ છે. આ પ્રકારના અનેક બનાવોની પૂર્ણ તપાસ થાય એ માટે માન્ય જિલ્લા કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં, હાજરીમાં એસડીએમ, મામલતદારની ટીમ અને નગરપાલિકાની ટીમ આ બધા કામે લાગી છે અને એટલા માટે અમે આ ખૂબ સિમ્પલ વાતાવરણમાં આ વિસ્તારના લોકોની ખૂબ લાંબા સમયથી આ સમસ્યા હતી. આગેવાનો, આ વિસ્તારના સોસાયટીના પ્રમુખો દ્વારા આ વિસ્તારમાં ડ્રેનેજ અને રસ્તાની માંગણી હતી, આજે પૂર્ણ થઈ છે.